કાશ્મીર ઘાટીન પહેલ ગામમાં આતંકવાદી હુમલાને લઈ મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા પીચ ગ્રામવાસીઓ દ્વારા મૌન રેલી સ્વરૂપે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી પીજ ગામ ખાતે બસ સ્ટેન્ડથી લઈ સમગ્ર ગામમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું ગ્રામજનો દ્વારા કાશ્મીર ઘાટીમાં મૃત્યુ પામેલા દિગ્વતોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી તેમના પરિવારને પરમાત્મા શાંતિ અર્પે તે હેતુથી ખૂબ મોટી સંખ્યામાં પીચ ગ્રામજનો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું પીચ ગામના બસ સ્ટેન્ડથી લઈ ચંદ્ર મૌલેશ્વર મહાદેવ સુધી મૌન સમિતિ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગામના ગ્રામજનોના સહયોગ આજે શ્રદ્ધાંજલિ આપવા માટે એક મૌન રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું આજે કયા કારણોસર તમે રેલીનું આયોજન ગામમાં કર્યું છે અને કઈ રીતના કાર્યક્રમ કર્યો ભારતનું અભિન્ન અંગ એવું કાશ્મીર ઘાટીમાં પહેલો ગામની અંદર જે આતંકવાદી હુમલો થયો અને હુમલામાં એક વિશિષ્ટ ઓળખ હિન્દુ સનાતન ધર્મીઓને એમની ઓળખ કરી અને એમની હત્યા કરવામાં આવી તો એ મૃતાત્માઓને દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું કયા પ્રકારની તમે શ્રદ્ધાંજલિ કેવી રીતે અર્પિત કરી છે મૃતક આત્માઓ માટે મૃતક આત્માઓને વિશિષ્ટ કે જે પરિવારોને આજે આ દુઃખ ભોગવાનું એમને પરિવારને એક સાંત્વના સરકાર તરફથી જે મળવું જોઈએ મળે વિશિષ્ટ આપણે જે સનાતન ધર્મ ને આધારે આપણી ઓળખ છે એ ઓળખને લઈ જાય આજે આપણે આ આપણા જે હિન્દુઓ છે જે પ્રવાસન સ્થળે ફરવા ગયા હતા એ એમનો ભોગ બન્યા છે તો ભવિષ્યમાં પણ આવું ના થાય અને એક જાગૃતિ આવે અને સરકારશ્રી તરફથી પણ આનું વિશેષ જે કાર્યવાહી કરવાની થાય એ થાય એ અમારો હેતુ છે